તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે શનિવાર. ત્યારે મિત્રો હવે ગુજરાત રાજ્ય પર શનિ રવિ ભારે રહેવાના હશે, તો ખાસ કોઈ રજાની અંદર બહાર જવાનો પ્લાન હોય તો ટાળી દેજો, કારણ કે શનિ રવિની અંદર ગુજરાત રાજ્યમાં કાળ સમાન સિસ્ટમ હવે આવી ગઈ છે અને એને છોડી દો તો મિત્રો નવરાત્રી પહેલા પણ સાવધાન થઈ જજો, કારણ કે જોઈ લો એક મોટું મહાકાય વાવાઝોડું હવે ગુજરાત રાજ્ય તરફની દિશા પકડી ચૂક્યું છે અને આગામી દસ દિવસ ગુજરાત રાજ્યનું વાતાવરણ ગરમાવાનું છે. વીસ તારીખથી લઈને ત્રીસ તારીખ વચ્ચે ગુજરાત રાજ્ય પર વાવાઝોડા સાથેના બારથી લઈને તેર ઇંચ સુધીના વરસાદની આજે નવી આગાહી કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો છે અને હવે ગુજરાત રાજ્યના ચોમાસાના વિદાયને પણ ખલેલ પહોંચશે અને ચોમાસું વિદાય લે પહેલા જોઈ લો એક મોટું મહાકાય વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય નજીક હવે આવવાનું છે. બંગાળની ખાડીમાં એક નહીં પરંતુ બે બે મોટા વાવાઝોડા જે છે તે સક્રિય બન્યા છે, જેને કારણે હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે અને અતિ મહાકાય રહેવાની છે. જોઈ લો મિત્રો, એક સાથે બે મોટા વાવાઝોડા જે છે તે અત્યારે હાલ સક્રિય બન્યા છે અને તે હાલ અત્યારે મિત્રો જાપાન અને ચાઇના બોર્ડરે છે અને ટૂંક સમયમાં તે ચાઇનાની આસપાસથી આગળ વધીને બંગાળની ખાડી નજીક પહોંચશે અને ત્યાર પછી ગુજરાત રાજ્ય તરફ જે છે તે પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે આ વાવાઝોડા આવતા જોવા મળી રહ્યા છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો મિત્રો આ વિડીયો તમારા માટે ખૂબ કામનો અને ખૂબ જરૂરી રહેવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર માત્ર વાવાઝોડાની વાત નથી કરવાની. આજના આ વિડીયોની અંદર ચોમાસાના વિદાયથી લઈને ગુજરાતમાં હાલ અત્યારે જે આ વરસાદની સિસ્ટમ સક્રિય બની છે તેને લઈને આખા ગુજરાતમાં ગઈકાલે ભારે વરસાદ પડ્યો, તેના ફોટા અને તેના જે વિડીયો સામે આવ્યા છે એ પણ અમે તમને દેખાડીશું. અને બીજા નંબર ઉપર અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થશે તેને કારણે બાવીસ તારીખ સુધી એટલે કે નવરાત્રી સુધી આ સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર ભૂક્કા કાઢવાની છે, જેને લઈને ભારેથી લઈને અતિ ભારે વરસાદો ગુજરાતમાં જે છે તે તાંડવ મચાવશે. જેના વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોમાં પણ છેલ્લે સુધી બનેલા રહેજો, જેથી કરીને બધી જ જરૂરી અને કામની અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મારે તમને વરસાદીય સિસ્ટમ વિશે માહિતી આપવાની છે કે જે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર આવી ચૂકી છે અને આ સિસ્ટમને કારણે ગઈકાલે પણ ભારે વરસાદ પડ્યો છે. આ સિસ્ટમ વિશે વાત કરીશું, ત્યાર પછી મારે તમને વાવાઝોડા વિશે પણ સરખી માહિતી આપવાની છે. તો ચાલો સિસ્ટમ વિશે સૌથી પહેલા શરૂઆત કરીએ. તો જોઈ લો મિત્રો ગુજરાત રાજ્ય ક્યાં આવેલું છે, તો આખે આખો આ ગુજરાત રાજ્યનો પટ્ટો છે અને ગુજરાતની અંદર જોશો તો મિત્રો આ જે સિસ્ટમ અત્યારે હાલ આ મહાકાય સિસ્ટમ જે છે તે બનેલી છે તે અત્યારે ક્યાં રહેલી છે તો જોઈ લો મધ્ય ગુજરાતથી માંડીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના પણ ત્રણથી ચાર જિલ્લા ઉપર સિસ્ટમ રહેલી છે, જેને કારણે ગઈકાલે પણ મિત્રો સારો એવો વરસાદ પડ્યો. શુક્રવારના રોજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદો રહ્યા. તો બીજા નંબર ઉપર મિત્રો બાકીના પણ જે વિસ્તારો છે જેમ કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, આ બધા ભાગોમાં જે છે તે અતિ ભારે તોફાની વરસાદો રહ્યા છે. અને હવે મિત્રો જે આ વરસાદની સિસ્ટમ છે તે આખા ગુજરાતમાં એક સાર્વત્રિક રાઉન્ડમાં પરિવર્તન પામવાની છે, એટલે કે આ સિસ્ટમ આખા ગુજરાતમાં હવે ફેલાઈ જવાની છે. સિસ્ટમ આખા ગુજરાતમાં ફેલાય તે પહેલા વધારે મજબૂત બની ગઈ છે અને મહારાષ્ટ્ર ઉપર જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલી છે તેની અસર પણ હાલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર બનેલી છે. તો ટૂંકમાં આજે પણ આખી સિસ્ટમ બનેલી છે તેને કારણે ગુજરાતમાં સત્તર તારીખના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ગઈકાલે ઓગણીસ તારીખનો દિવસ હજુ પણ ભારે રહ્યો અને હવે પછીની કલાકો એટલે કે આજે વીસ તારીખ છે તો વીસ, એકવીસ અને બાવીસ આ ત્રણ દિવસ ગુજરાત રાજ્યની અંદર જે છે તે વરસાદની અને મેઘરાજાની તબતબાહી બોલવાની છે. ટૂંકમાં મિત્રો આજે વીસ તારીખને આવતીકાલે એકવીસ તારીખ એટલે કે આ શનિ રવિ અને ત્યાર પછી સોમવારથી નવલા નોરતા એટલે કે નવરાત્રી આવી રહી છે, ત્યારે નવરાત્રી પહેલા જે છે તે ગુજરાત રાજ્ય પર કાળ બનીને તૂટી પડવાનો છે વરસાદ. આજે અને આવતીકાલના રોજ શનિ અને રવિ કડાકા અને ભડાકા સાથે અતિ ભયંકર વરસાદો જોવા મળવાના છે. તો બીજી તરફ મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો સોમવારથી નવરાત્રી છે અને નવરાત્રી બગાડવા આવી રહ્યા છે બે મોટા વાવાઝોડા. તો ચાલો મિત્રો વાવાઝોડાની વાત નીકળી છે તો વાવાઝોડા વિશે તમને માહિતી આપું જેથી મિત્રો તમને ખ્યાલ આવે કે કઈ કઈ જગ્યાએ કેટલું ખતરનાક પ્રેશર અને વાવાઝોડું અત્યારે હાલ બનેલ છે. તો મિત્રો જોઈ લો આ વાવાઝોડું અત્યારે હાલ મિત્રો જાપાન અને ચાઇના બોર્ડર પાસે રહેલું છે અને આ વાવાઝોડું ટૂંક સમયની અંદર ગુજરાત રાજ્ય પર પ્રમાણ દેતું જોવા મળી રહ્યું છે. એટલે કે તારીખો વિશે પણ તમને વાત કરીએ તો મિત્રો વીસ તારીખથી લઈને બાવીસ તારીખ વચ્ચે આ વાવાઝોડાની સિસ્ટમની શરૂઆત જે છે તે બંગાળની ખાડીમાં થઈ જવાની છે અને પચીસ તારીખે જે છે ત્યાં વાવાઝોડું પ્રોપર બંગાળની ખાડીમાં તબાહી મચાવવાનું શરૂ કરશે. ત્યાર પછી આગળ વધતું વધતું જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય સુધી પહોંચશે. ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડું કઈ તારીખે પહોંચી રહ્યું છે તો મિત્રો જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય ઉપર અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન આ વાવાઝોડાને કારણે અતિ ભારે તોફાની વરસાદો જે છે સાથે જ ગાંધી અતિ ભારે આંધી, તોફાન અને વાવાઝોડા સાથેના વરસાદો ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે. ચાલો મિત્રો તારીખો સાથે તમને દેખાડી દઉં તો જોઈ લો છવ્વીસ તારીખનો આ નકશો છે. છવ્વીસ તારીખે આ વાવાઝોડું એકદમ મોટું મહાકાય રૂપ લઈને મધ્ય ભારત સુધી પહોંચતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી જોઈ લો તો ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન જે છે ત્યાં વાવાઝોડું ગુજરાત રાજ્ય નજીક આવતું જોવા મળી રહ્યું છે અને ત્યાર પછી જે છે તે ગુજરાત રાજ્યથી આ વાવાઝોડું આગળ વધવાનું છે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે. અને આ વાવાઝોડાને કારણે મિત્રો જો તો ઓગણત્રીસ, ત્રીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન અતિ ભારે ખૂંખાર વરસાદો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે તબાહી મચાવતા જોવા મળી રહ્યા છે. તો આ વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય ઉપર ભારે અને માઠું નુકસાન પહોંચાડવાનું છે. છેલ્લે છેલ્લે ચોમાસાના વિદાયને પણ આ ચોમાસું આ વાવાઝોડું જે છે તે ભારે ખલેલ પહોંચાડવાનું છે. તો ચાલો મિત્રો વાવાઝોડા વિશે તો માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ભવિષ્યમાં જ્યારે કે નવી અપડેટ આવશે અમે તમને જણાવી દઈશું, કારણ કે આ વાવાઝોડું નવરાત્રી દરમિયાન પચીસથી ત્રીસ તારીખ વચ્ચે ગુજરાતમાં નવ્વાણું ટકા જે છે તે ભારે તોફાન સાથેના વરસાદ લઈને આવવાનું છે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. ચાલો અત્યારે મિત્રો આપણે વાત કરીએ ગુજરાત રાજ્યમાં ગઈકાલે કેવો માહોલ જોવા મળ્યો તો જોઈ લો મિત્રો સુરતની અંદર ગઈકાલે સારો એવો વરસાદ પડ્યો છે. તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ છ થી સાત ઇંચના વરસાદો પણ પડ્યા છે. માત્ર બે થી ત્રણ કલાકમાં આટલા ભારે વરસાદ પડતા જો રસ્તા ઉપર ચારો દિશા તરફ પાણી ભરાયા.
ગોઠણસમા પાણી રસ્તા ઉપર ભરાતા લોકો ત્રાહિમામ પોકાર્યા, ટ્રાફિકની સમસ્યાઓ જોવા મળી. બીજા નંબર ઉપર મિત્રો આ પણ જોઈ લો તમે, ભાવનગર લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. ભાવનગર, અમરેલી અને બોટાદમાં તોફાની વરસાદને કારણે મિત્રો જોઈ લો ઘરની આંગણામાં પણ મિત્રો ઘરના આંગણમાં પણ લોકોને પાણી ભરાયા. ત્યાર પછી આજે એટલે કે મિત્રો આજે તારીખ વીસ થઈ છે અને શનિવાર થયો છે, ત્યારે આજે જોઈ લો તો ઓરેન્જ એલર્ટ સાથે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે ગુજરાતમાં. જોઈ લો તો ઓરેન્જ એલર્ટ કયા કયા ભાગોમાં છે તો સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ, આ છ એ છ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે અને આ ઓરેન્જ એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર અતિ ભારે પાંચ પાંચ છ છ ઇંચના વરસાદો આજે તમને પડતા જોવા મળી શકે. બાકી આખા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે યલો એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે, જેથી આ ભાગોની અંદર પણ તોફાન સાથેના વરસાદો જોવા મળશે. ત્યાર પછી મિત્રો જોઈ લો તો આજે ક્યાં સૌથી વધારે વરસાદ ગઈકાલે પડ્યો તો સુરતના લિંબાયતમાં છ ઇંચથી વધારે વરસાદ પડતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. સૌથી વધુ ભરૂચના વાગરામાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. દસ વાગ્યા સુધી સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે તમને મિત્રો દેખાડી દે તો બાકી પણ કયા કયા ભાગોમાં વરસાદ રહ્યા તો જોઈ લો અમરેલી, ભાવનગર અને બોટાદ સૌરાષ્ટ્રની અંદર આ બધા ભાગોમાં એકથી લઈને બે અઢી ઇંચના વરસાદ પડ્યા છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ લાગુના વિસ્તારો, વડોદરાની અંદર, ભરૂચની અંદર સારા એવા વરસાદ છે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદો પડતા અતિ ભયંકર લેવલની સિસ્ટમો બની. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો અંબાલાલે જે છે તે દિવાળી સુધીની આગાહી કરી છે. જ્યાં મિત્રો ઓક્ટોબર મહિનામાં પણ એટલે કે આવનારો મહિનો દિવાળી મહિનો છે, તો દિવાળીવાળા મહિનામાં પણ ભારે વરસાદની સિસ્ટમ બનશે તેવી આગાહી કરવામાં આવી. તો એના પછીના એટલે કે નવેમ્બર મહિનામાં પણ ચક્રવાત બનવાની શક્યતા રહેશે. એટલે કે ઓક્ટોબર મહિનામાં દસથી બાર ઓક્ટોબરમાં હવામાનમાં પલટો આવશે, એટલે કે દિવાળી સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ બની શકે, અરબ સાગર સક્રિય થઈ શકે, જેને લઈને ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી હજુ પણ દિવાળી સુધી જે છે તે સક્રિય રહેશે તેવી આગાહી છે. તેની વચ્ચે મિત્રો આજની વાત કરીએ તો આજે વીસ તારીખ છે અને આજે અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે, ત્યારે કયા કયા ભાગમાં કેટલા ઇંચ વરસાદ પડશે ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂઆત કરવાની છે, કારણ કે આખા સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જેમાં જોઈ લો તો ભાવનગરથી શરૂ કરીને અમરેલી જિલ્લાની વાત કરીએ તો મિત્રો ભાવનગરની અંદર પણ ઝૂમ કરીને તમને બધા જ તાલુકાઓ વિશે માહિતી આપીએ તો જોઈ લો મિત્રો ભાવનગરની અંદર વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર, શિહોર, તળાજા, અલંગ અને મહુવા સહિતના આખા પટ્ટાની અંદર ગડાકા અને ભડાકા સાથેના ગાજવીજ સાથેના વરસાદો ભૂક્કા કાઢશે. તો અમરેલી જિલ્લાની પણ વાત કરીએ, ત્યાર પછી બીજા બધા જિલ્લાની પણ વાત કરવાની છે. તો અમરેલી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે, જેમાં બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, બાબરા અને લાઠી સહિતના વિસ્તારોમાં જે છે તે મેઘરાજા છોતરા કાઢશે. તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની પણ વાત કરીએ તો ત્યાં પણ વિસાવદર, કેશોદ, માણાવદર, મુલિયાસા, ધારીના વિસ્તારોથી લઈને નીચે જોઈ લો તો સાસણ ગીરના જંગલો, તુલસી શ્યામ, કોડીનાર, વેરાવળ અને ગીર લાગુના વિસ્તારોમાં પણ અતિભારે ધોધમાર અતિભારે વરસાદની આગાહી. તો બોટાદ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ. આખા બોટાદ જિલ્લાની અંદર ગઢડા, માંડવા, સાળંગપુર, બરવાળા સહિતના બધા જ પંથકોની અંદર મેઘરાજા ભૂક્કા કાઢશે. તો રાજકોટ અને મોરબી જિલ્લામાં પણ આપી દેવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ. આ બંને જિલ્લાના મિત્રો બાકીના તાલુકાઓ વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો લાઈવ અહીંયા માહિતી સામે આવી રહી છે, તે અનુસાર તમે જોશો તો ખ્યાલ આવશે કે ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર, તેની સાથે ચોટીલા, થાનગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર આખા પટ્ટાની અંદર ધોધમાર અતિ ભયંકર વરસાદોની આગાહી છે. જામનગરની અંદર પણ લાલપુર, કાલાવાડ, ખંભાળિયા, ભાણવડ લાગુના વિસ્તારોમાં મેઘરાજા છોતરા કાઢવાના છે. તો આમ આખા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. પોરબંદર, દ્વારકાને છોડીને કચ્છમાં પણ આજે મિત્રો કોઈ મોટા વરસાદની આગાહી નથી, કારણ કે ત્યાં સિસ્ટમ હજુ ઘણી દૂર છે. પરંતુ ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી. જ્યાં મિત્રો ઉત્તર ગુજરાત વિશે જોઈ લો તો ઉત્તર ગુજરાતની અંદર ખેડબ્રહ્મા, અંબાજી, ડુંગરપુર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, બાયડ લાગુના વિસ્તારોમાં અને અરવલ્લી લાગુના અને સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં અતિભારે વરસાદ રહેશે. જ્યારે મહેસાણા અને પાટણ લાગુના વિસ્તારોમાં મધ્યમથી છૂટાછવાયા વરસાદની આગાહી. તો ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ઓરિજિનલ મિત્રો આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત ઉપર અત્યારે ભૂક્કા કાઢી રહી છે અને હવે પછીની કલાકો આનાથી ભારે, કારણ કે ગઈકાલે પણ અહીંયા છ છ સાત સાત ઇંચના વરસાદ પડ્યા છે. ત્યારે જોઈ લો દક્ષિણ ગુજરાતના આખા પટ્ટાની અંદર આજે ભરૂચ, રાજપીપળાથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા, અંકલેશ્વર, સુરત લાગુના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચે જુઓ તો આખા પટ્ટાની અંદર વ્યારા, બારડોલી, રાત વલસાડ, નવસારી, સુરત અને સાપુતારા, ડાંગ લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે કડાકા અને ભડાકા સાથેના વરસાદો જોવા મળશે. તો આજે મિત્રો વીસ તારીખ મધ્ય ગુજરાતની વાત કરીએ તો બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી આજે મધ્ય ગુજરાતની અંદર પણ મજબૂત સિસ્ટમ સક્રિય જોઈ લ્યો. દાહોદ, ગોધરાથી લઈને મહીસાગર, ખેડા, પંચમહાલ, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ અને વિરમગામ સહિતનો જે આખે આખો પટ્ટો છે, આ બધા જ પટ્ટાની અંદર જે છે તે મિત્રો અતિ ભારે ધોધમાર વરસાદની આજે આગાહી છે. અને મિત્રો હવે પછીની કલાકો ગુજરાત માટે એટલા માટે ભારે, કારણ કે પ્રથમ નોરતા સુધી વરસાદની આગાહી છે. ત્યાર પછી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ આ બધા જ દિવસ છેલ્લા મિત્રો ટૂંકમાં આ મહિનાના છેલ્લા પાંચ દિવસ ગુજરાત રાજ્ય પર મહાકાય વાવાઝોડું આવી રહ્યું છે. તો મિત્રો આ જે વાવાઝોડું આવી રહ્યું છે તેની તૈયારીમાં રહેજો, કારણ કે આ વાવાઝોડાને કારણે જે છે તે ગુજરાતની અંદર જે ચોમાસાની વિદાય છે તેને ખલેલ પહોંચાડશે, કારણ કે આ વાવાઝોડું પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ એટલે કે મિત્રો ટોટલ છ દિવસ જે છે તે ગુજરાત રાજ્યને અતિ ભારે મિત્રો રહેવાના છે, કારણ કે આ વાવાઝોડાને લઈને ગુજરાતમાં ભારે પવન, આંધી, તોફાન સાથેના વરસાદો ભૂકા કાઢવાના છે. જો કે મિત્રો વાવાઝોડું જ્યારે આવશે ત્યારે તેના ઉપર વિડીયો બનાવીને અમે તમને માહિતી આપતા રહીશું, તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. બાકી મિત્રો દરરોજની અપડેટ જે છે તે આપણે આ ચેનલના માધ્યમથી મેળવતા રહીશું. તો સાથે જ મિત્રો તમારા ગામમાં અત્યારે હાલ વરસાદ છે કે નહીં, વાતાવરણ કેવું છે કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.